સરકારી યોજનાઓનો લાભ નહીં મળતા હોવાની રાવ સાથે આજે દિવ્યાંગો ધ્રુજતા પગ, હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી રજૂઆત કરી હતી. દિવ્યાંગોને અધિકારીઓ સરકારી લાભ નહીં અપાવતા હોવાની ફરિયાદ ઉઠી છે. સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે અને સરકારી યોજનાઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતા નથી. આજે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગો પહોંચ્યા હતા. અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોએ રજૂઆત કરી હતી. ધ્રુજતા પગ, હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરની રજૂઆત કરી હતી. દિવ્યાંગોએ જણાવ્યું કે સરકાર યોજના બહાર પાડે છે, પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી.
હસમુખભાઈ ચોપડા.
અશોકભાઈ, ક્યાં આવ્યા છો અને શા માટે?
અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ, નથી મળતો. રજૂઆત કરવા છતાં 5-5, 6-6 મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે. એનો અમલ કરાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ.
શું કરશું અહીં?
અહીંયા હવે રજૂઆત કરી છે, આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો, તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે, જવાબ આપો. અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે. જે યોજના છે એ આ સામેથી આપો ને.
કેટલી તકલીફ પડે?
અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે. એ આખા સુરતમાંથી બધેથી દરેક ઝોનમાંથી અહીંયા આવ્યા છે, તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી જ શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે, એ એક ખરાબ ઘટના કહેવાય.